નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલમાં નવા આવ્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ લઈ ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો ત્રેસઠથી છવ્વીસો ને ત્રીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી અઠ્યાવીસો ને બાર રૂપિયા સુધી. રાયડો અગિયારસો પચાસથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. તલ ચોવીસો રૂપિયાથી ચોવીસો રૂપિયા સુધી. સુવા પંદરસો ચાલીસથી સત્તરસો ને પાંત્રીસ રૂપિયા સુધી. અજમો અઢારસો ત્રેવીસથી ઓગણત્રીસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.